હે હે વાંધો એવું રહેશે હરેશભાઈ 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 વાત કરો હું લફ કરવાની નવી ટેકનોલોજી ના રોડ બની સાહેબ ના કથા હ ભાઈ બાકી ના જવા દે સાઈડ હાલો બધું ટ્રાફિક વિનોભાઈ એક બાજુ લઈ જો ગાડી ને ને ફોન કરે તમે કાઈ ફોનસ ઉપાય આ બાજુ લઈને ઓલી પાર્કિંગ વાહે હા મારું ઊંઘીકું હાલો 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 હારો હારો કેમ છો

જ્યારે રોડ બને ત્યારે બધા ભેગા મળીને કટકીઓ ખાઈ જાય ભાજપના માણસો કરોડો રૂપિયા રોડના ગામમાંથી ખાઈ જાય છે એટલે નવો બનેલો રોડ હોય એ એક વર્ષની અંદર ખરાબ થઈ જાય તૂટી જાય ખાડા પડી જાય એક તો પાંચ કરોડનો રોડ બન્યો હોય તો પાંચ કરોડનું બિલ મુકાઈ ગયું હોય અને એક કરોડ રૂપિયાનો દોઢ કરોડનો બનાવ્યો હોય પછી એમાં ખાડા પડે એટલે એક કરોડના ખાડા ભરી નાખે હવે આનાય બિલ મુકાઈ જશે આ રોડના ખાડા ભરવાનું બિલ મુકાશે કરોડો રૂપિયાની કાળી કમાણી આવી રીતે કરી લેવાની અને પબ્લિક ને છતાય છેલ્લે ખાડાવાળા રોડ મળે છે કઈક બોલો તો વિરોધ કરે છે એવું કે છે આ અત્યારમાં હવે તકલીફ શું થાય છે કે આપણે આનો વિરોધ કરીએ કે આ આવી રીતે ખાડા થોડા ભરવાના હોય તમારે તમે કોઈ એવી એવી વ્યવસ્થિત મજબૂત વસ્તુ નાખો કે જેનાથી આ નીકળે નહી એના બદલે આવી રીતે ધૂળ નાખીને બિલ બનાવવાની વાત છે ચારો તરફ એટલે આ રીત તો છે આ શું છે

કરોડો રૂપિયા રોડ બને ત્યારે ખરાબ બનાવાનો એમાં પૈસા ખાવાના પછી ખાડા પરવાન નામે પૈસા ખાવાના ખાડા નામે પૈસા ધરાતા નથી ભ્રષ્ટાચાર માજા મૂકી

આમાં ખાડો ક્યાંય ભરેલો જ નથી આ ખાડા છે કાં એક નાનું એવું ઝાપતું આવે તો આ ધોવાઈ જાય અને કાં ચાર ગાડી ઉપર છે તો આ બધું ધોવાઈ જાય છે આ રીતના ધંધા હાલે આવી ગયા ને आरी <sukur> क्या

કોઈ પણ હાલો બે ના આકેલ સદે બનકર